નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે એકદમ સરસ મજાની ગોટાપત્તીવાળી બાંધણી આપણે લાવ્યા છીએ અને લગ્ન પ્રસંગમાં, શ્રીમંતમાં પહેરી શકો ને તેવું કલેક્શન રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું ગોટાપત્તીનું વર્ક કરેલું છે. સિરોસ્કી ડાયમંડનું કામ બી તમને અંદર મળી જવાનું. આખી સાડી તમને ઓપન કરીને બતાવવાનો છું. બાંધણીનું કલેક્શન રહેવાનું છે અને શ્રીમંતમાં પહેરી છે તો પણ સરસ મજાની સાડી રાખવાની છે. તમને રામા કલર ઓપન કરીને બતાવવાનો છું. અંદરનું કામ કેટલું સરસ મજાનું રહેવાનું છે. તો મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ મેળવી લેવાનો છે. લગડી પટ્ટાની વાત કરીએ, તમે જોઈ શકો છો આગળ લગડી પટ્ટા સાથે ટસલ્સ બી સરસ મજાના તમને મળી જવાના છે. કામ બી ફિનિશિંગ વાળું એકદમ સરસ મજાની લગડી પટ્ટા સાથેની સાડી મળી જવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપજો. અને બાંધણીનું કલેક્શન તમે જોઈ શકો છો, વ્હાઇટ દાણા અને પીળા દાણાનું સરસ મજાનું કલેક્શન રહેવાનું છે. એકદમ સરસ મજાના ઝીણા ઝીણા દાણાનું કલેક્શન છે. તો આવી બધું કલેક્શન તમે જોવા માંગતા હો તો અમારી ચેનલને Subscribe નથી કરી તો Subscribe કરજો, Like કરજો અને Comment કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો, બ્લાઉઝ પીસ પણ તમને આ રીતનો બ્લાઉઝ પીસ તમને મળી જવાનો છે પ્લેનમાં અને બોર્ડર ઉપર આ રીતના ઝીણા દાણા મળી જવાના છે. એક પીસ આ ઓપન કરીને બતાવ્યો, એ બી સરસ મજાનો છે. પછી બીજા કલર તમને બતાવું છું, જોઈ શકો છો કલર મેચિંગ કેટલું સરસ મજાનું, એક એકથી ચડિયાતા કલરો મળી જવાના છે. રાણી કલર, ગ્રે કલર, માનો કે આપણે એક કલર ઓપન કરીને બતાવીશું. રાણી કલર તમે જોઈ શકો છો, રાણી કલર બી એટલો સરસ મજાનો છે અને પિંક કલર પણ મળી જવાનો છે. આ સાડીમાં તમારે મસ્ટર્ડ યલો કલર જોઈતો હશે તો બી અલગથી મળી જશે, આમાં વિડીયોમાં બતાવ્યો નથી પણ મળી જવાનો છે. કેટલા સરસ મજાના ગજબના કલર છે. આના તમારે ફોટા જોઈતા હોય તો અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો અને આખી સાડી વિડીયો કોલ મારફતે કદાચ ફોટા મારફતે તમે જોઈ શકો છો. ફરીથી તમને કહું છું કે ઓનલાઈન ખરીદી કરવા માટે અમારા પેજ નંબર WhatsApp પર નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી અને જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને પહેરવા માંગતા હોય તો આનો સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલરો મળી જવાના છે. સાડીનો રેટ તમને WhatsAppમાં આપી દેવાનો છું, તો જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છે, ત્યાં સુધી બન્યા રહેજો. તમારો દિવસ શુભ રહે. Thank you.